હવે પહેલો હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આપો. શું સમગ્ર પૃથ્વી ઉપર દરેક જગ્યાએ દબાણ એક સમાન હશે કે અલગ અલગ હશે? તો કે બધી જગ્યાએ દબાણ અલગ અલગ હશે. કોઈ જગ્યાએ વધારે હશે, કોઈ જગ્યાએ ઓછું હશે. તો મતલબ કે આ દબાણ ઉપર અસર કરતા અમુક પરિબળો હશે. અમુક પરિબળોના આધારે એ નક્કી થતું હશે કે કઈ જગ્યાએ કેટલું દબાણ હશે, એ એના અમુક પરિબળો હશે. તો હવે વાતાવરણના દબાણ ઉપર અસર કરતા આપણે પરિબળો જોઈએ. દરેક જગ્યાએ અલગ અલગ દબાણ જોવા મળે છે, તો એમાં એનું મુખ્યત્વે પરિબળો કયા છે કે વાતાવરણમાં અસમાન વિતરણ થયેલું છે દબાણનું, બીજું ઊંચાઈ કેટલી છે, તાપમાન કેટલું છે, ભેજ કેટલી છે, બાષ્પ કેટલી છે, આ બધી વસ્તુ ઉપર આધાર રાખે છે. પહેલાં પહેલું આપણે જોઈએ કે ઊંચાઈ જે છે, ઊંચાઈના આધારે દબાણને જે છે એ લેવા દેવા છે. કઈ રીતે લેવા દેવા છે તમે વિચારીને કહો. કઈ રીતે લેવા દેવા છે એ તમે વિચારીને કહો. પહેલાં પહેલું એકદમ સિમ્પલ લોજિક એ છે કે પૃથ્વી છે, પૃથ્વીની સપાટી ઉપર ટ્રોપોસ્ફિયર આવેલું છે, એની ઉપર સ્ટ્રેટોસ્ફિયર, એની ઉપર મિઝોસ્ફિયર, એની ઉપર થર્મોસ્ફિયર, એની ઉપર એક્ઝોસ્ફિયર, આવા લેયર આવેલા છે. તો સૌથી વધુ દબાણ ક્યાં હશે? તો સૌથી વધુ દબાણ તો જે ક્ષોભ આવરણની અંદર હશે ને, ટ્રોપોસ્ફિયરની અંદર. તો મતલબ કે પૃથ્વીની સપાટી ઉપર દબાણ વધુ હશે, પણ જેમ જેમ ઉપર ઉપર જતા જશું એમ દબાણ ઘટતું જશે, બરાબર? તો આ થઈ ગયો ને ઊંચાઈના આધારે ફેર પડી ગયો કે નહીં? અત્યારે જ ફેર પડી ગયો. તો જો પૃથ્વીની સપાટીથી અનેક કિમી ઊંચાઈ સુધી હવાના થર આવેલા છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના લીધે હવાનો દરેક થર તેની નીચેના થર ઉપર દબાણ કરે છે. તેથી વાતાવરણના નીચેના થર ઉપર હવાના દબાયેલી અને ઘટ્ટ હોય છે, જ્યારે ઉપરના થર ઉપર તે પાતળી હોય છે, બરાબર? એટલે સૌથી વધુ દબાણ ઇન શોર્ટ ક્યાં હશે? તો આપણે જે જોઈ ગયા છીએ ક્ષોભ આવરણ ઉપર સૌથી વધુ દબાણ હશે. ઉપર જેમ જેમ જતા જઈશું એમ દબાણ ઘટતું જશે. બીજી વાત કરીએ કે અહીંયા હવા પાતળી હોય અને ઘટ્ટ હોય, તો એ વસ્તુ પણ આપણે ઓલરેડી બીજી વસ્તુ દ્વારા પણ સમજાવેલી છે, રજકણો દ્વારા અને એ બધા દ્વારા, બરાબર? સૂર્યપ્રકાશ શોષાય છે અને એ બધું આગળ આપણે જોઈ ગયા છીએ, બરાબર? ચલો, કોઈપણ સ્થળની ઊંચાઈ જેમ જેમ વધશે, જેમ જેમ વધશે તેમ તે સ્થળની હવા વધુ ને વધુ પાતળી થતી જશે અને પાતળી હવાનું દબાણ કેવું હશે? ઓછું હશે, હલકું હશે. સમુદ્ર સપાટીથી જેમ જેમ ઉપર ઉપર જતા જઈશું એમ દર 165 મીટરની ઊંચાઈએ 1 સેન્ટીમીટર એટલે કે 13.32 મિલીબાર જેટલું દબાણ ઘટે છે. 165 મીટરની ઊંચાઈએ જઈએ એટલે 1 સેમી અથવા 13.32 મિલીબાર જેટલું દબાણ ઘટી જાય, બરાબર? તો આ તમારે યાદ રાખી લેવાનું. ટૂંકમાં ઊંચાઈ વધે તો દબાણ ઘટે, એ વાત મગજમાં બેઠી કે ન બેઠી? ઓકે, જો આમાં આ બધી વસ્તુ લોજિક દ્વારા યાદ રાખવાની, અમુક એક્ઝામ્પલ દ્વારા અને સિદ્ધાંતો દ્વારા. હિમાલયનું સર્વોચ્ચ શિખર છે માઉન્ટ એવરેસ્ટ, જે નેપાળમાં આવેલું છે. માઉન્ટ એવરેસ્ટનું શિખર જે છે એ 8848, 8848 મીટર જેટલું ઊંચું છે. તો ત્યાં હવા કેવી હશે? ત્યાં તો હવા એકદમ પાતળી હશે.
એકદમ પાતળી હશે. ત્યાં દબાણ કેવું હશે? તો દબાણ પણ એકદમ હલકું હશે. દબાણ પણ એકદમ હલકું હશે. તો કે કેટલું હલકું છે? તો કે આ તો 54 સેમી જ દબાણ છે અને 320 મિલીબાર જેટલું છે. 320 મિલીબાર અથવા 54 સેમી છે. તો આ ઓછું કહેવાય? તો કે હા, ઓછું જ કહેવાય ને. આપણે જે સમુદ્રની સપાટી ઉપર જોયું હતું, તો સમુદ્રની સપાટી ઉપર જે છે ત્યાં તો કેટલું દબાણ હતું? ત્યાં તો જે છે આની કરતાં જે છે એ વધુ દબાણ હતું. આપણે સમુદ્રની સપાટી ઉપર તો 76 સેમીનું દબાણ જોયું હતું, 76 સેમીનું દબાણ જોયું હતું, બરાબર? તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો ઊંચાઈ જે છે એ દબાણ ઉપર અસર કરે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? જો, ક્રિચફિલ્ડ નામનો એક વ્યક્તિ છે. ક્રિચફિલ્ડના મતે ઊંચાઈ પ્રમાણે હવાનું દબાણ જે છે એ આવી રીતે ઘટતું જાય છે. જેમ કે સમુદ્રની સપાટી હોય, સમુદ્રની સપાટી ત્યાંથી હજારે પહોંચી જઈએ ને 1000, પહેલાં પહેલાં તો સમુદ્રની સપાટીએ કેટલું દબાણ છે? તો કે 1013 મિલીબાર. એ તો આપણે હમણાં જોયું, સમુદ્રની સપાટીએ 1013 મિલીબાર છે. સમુદ્રની સપાટીથી 1000 મીટરની ઊંચાઈએ જઈએ ને, 1000 મીટરની ઊંચાઈએ તો દબાણ ઘટી અને થઈ જાય 899 મીટર, 899 મિલીબાર. 3000 જઈએ તો 700 થઈ જાય, બરાબર? એટલે ટૂંકમાં ઘટતું જાય છે. એક ક્રિચફિલ્ડનું નામ યાદ રાખવાનું અને આ જે આંકડો આપેલો છે એ યાદ રાખવાનો. બાકી આપણે લોજિકલી આ બધું ઓલરેડી સમજી ગયા છીએ, બરાબર? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો.